જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. આજનો દિવસ છે મંગળવાર અને સાથે 28 ઓક્ટોબર, 28/10 તારીખ કહેવાનો મિનિંગ એ છે કે આજના દિવસે મંથલી કોન્ટ્રાક્ટ છે એ એક્સપાયર થતાં આપણને જોવા મળશે અને સાથે એનએસસીના બધા તમામ કોન્ટ્રાક્ટ છે એની એક્સપાયરી ડે છે, એટલે કે વોલાટિલિટી વધારે આપણે માર્કેટની અંદર જોવા મળશે અને સાથે એક નવા મંથની શરૂઆત, તો એની સાથે એક નવા રેન્જની અંદર આપણું માર્કેટ ચાલી રહ્યું છે કે જે 26,000ના લેવલ સુધી ગઈકાલે પણ જોવા મળ્યો અને આવનારા સમયની અંદર ઓલ ટાઈમ હાઈ બની શકે એવી પૂરી શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે. પણ એની સાથે એક સરકારી બેંકોની અંદર સારી એવી તેજી આપણને જોવા મળી રહી છે અને સાથે vodafone idea નો શેર જે અત્યારે 10 રૂપિયાનો જોવા મળી રહ્યો છે, શું આવનારા સમયની અંદર આ 20 રૂપિયાનો શેર થઈ શકે એવી ક્ષમતા ધરાવે છે? અને સાથે લેન્સકાર્ટનો ipo મોટો એવો આવી રહ્યો છે, ખાસ સારો એવો ચર્ચામાં અત્યારે જોવા મળી રહ્યો છે, સારું એવું પ્રીમિયમ પણ જોવા મળી રહ્યું છે. અને એની સાથે એક મિડકેપ ક્ષેત્રના બે શેર કે જે એના ટોપથી ઘણા એવા ડાઉન છે, સારા રિઝલ્ટ પણ એ કંપનીએ રજૂ કરેલા છે. તો આ કઈ કંપનીઓ છે એના ઉપર વાત. તો મિત્રો, વિડીયોની અંદર આપણે આગળ વધીએ એ પહેલાં Gujarati Investor ચેનલની અંદર તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરો છો આ ચેનલની, અંત સુધી વિડીયોની અંદર બન્યા રહેજો. જો વિડીયોથી કાંઈ માહિતી મળે છે, જાણવા મળે છે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો, વિડીયોને લાઇક આપી શકો છો. મેઇન ટોપિક ઉપર આવું એ પહેલાં ફરી વખત એકવાર જણાવી દઉં કે DISCLAIMER ખાસું એવું કે કોઈ પણ શેરને ખરીદવા કે વેચવાની અમારી તરફથી ભલામણ સમજવી નહીં. તો મેઇન પોઈન્ટ ઉપર જઈએ હવે. મેઇન કે ગઈકાલના દિવસે કે ઘણા દિવસોથી આપણે સરકારી બેંકોની અંદર સારી એવી તેજી જોઈ રહ્યા છીએ કે આ તેજી પાછળનું એક કારણ પણ અત્યારે એક સારું એવું જોવા મળી રહ્યું છે કે અને આવનારા સમયની અંદર આ તેજી પણ હજી અહીંથી સારી એવી વધી શકે, કારણ કે ગવર્મેન્ટ એક પ્લાન કરી રહી છે કે જે એફડીઆઈ એટલે કે જે ફોરેનરો જે કોઈ છે કે જે આપણા ઇન્ડિયાની અંદર કોઈ પણ સરકારી બેંકોની અંદર પોતાનો સ્ટેક વધારી શકે એમ છે. એટલે કે ગવર્મેન્ટ આ પ્લાન કરી રહી છે કે જે ઓલ્ડ રૂલ્સ હતા કે જૂના જે નિયમો હતા કે 20% સુધી એફડીઆઈ એટલે કે ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ કે જે વ્યક્તિઓ 20% સુધીનો જ સરકારી બેંકોની અંદર સ્ટેક ધરાવી શકે કે એ અત્યારે વધારીને 49% સુધી લઈ જઈ શકે છે. કે આ એક સોર્સ થ્રુ મળતા ન્યૂઝ સમાચાર છે કે જે સરકારી બેંકોને એ સારો એવો જમ્પ અપાવી શકે. તો હાલની દ્રષ્ટિએ સરકારી બેંકો માટે જ સીમિત કે જો એક વસ્તુ વિચારો તો પ્રાઇવેટ બેંકની અંદર ઓલરેડી કે જે 74% સુધીનો એફડીઆઈ પોતે ઇન્વેસ્ટમેન્ટ કરી શકે છે. જનરલી અત્યારે જોશો તો એચડીએફસી બેંકની અંદર 48%નો સ્ટેક છે, ત્યાર પછી આઈસીઆઈસીઆઈ બેંકની અંદર 45%નો સ્ટેક છે અને સાથે કોટક બેંકની અંદર 30%નું જો હોલ્ડિંગ છે તો એફડીઆઈનું જોવા મળી રહ્યું છે. તો આ સાથે આની આજ કમ્પેરિઝનમાં જોશો તો સરકારી બેંકોની અંદર મોટા ભાગનો સ્ટેક છે આપણી ગવર્મેન્ટ ઓન કરી રહી છે. અને સાથે બીજી વસ્તુ કે અત્યારે એફડીઆઈનો એની અંદર ડેટા જોશો તો એસબીઆઈની અંદર 9.5%, કેનેરા બેંકની અંદર 11.89%નો સ્ટેક છે અને સાથે બેંક ઓફ બરોડાની અંદર 8.71. તમામ સરકારી બેંકોની અંદર મોસ્ટલી ડેટા છે, મોસ્ટલી સ્ટેક છે એ સરકારી પાસે રહેલો છે. પણ આવનારા સમયની અંદર આ સ્ટેકની અંદર જો વધારો થઈ શકે તો સારો એવો જમ્પ આ કંપનીઓ, આ બેંકોની અંદર, સરકારી બેંકોની અંદર તેજીની અંદર સંભવ છે. આ એક ખાસો એવું ધ્યાનમાં રાખવું જોઈએ. અને જો એક બેંકોની અંદર સારી એવી તેજી થતી હોય તો વેલ્યુએશનની અંદર ઘણી બેંકો અત્યારે સરકારી બેંકો સસ્તી મળી રહી છે. કેનેરા બેંક જેવી, કેનેરા બેંક સારું એવું ડિવિડન્ડ પણ આપે છે અને સાથે વેલ્યુએશનમાં પણ સસ્તો છે. એસબીઆઈ જેવો શેર કે જે ઘણા સમયથી 900ની ઉપરની રેન્જની અંદર જોવા ન મળતો, અત્યારે 900ની રેન્જની ઉપર આ શેર ટ્રેડ કરી રહ્યો છે. કહેવાનો અર્થ એ છે કે સરકારી બેંકોના એક ન્યૂઝ સમાચારને લઈને આવનારા સમયની અંદર સો આ ન્યૂઝ પ્રોપર લાગુ પડે છે આ નિયમ, તો આ સારી એવી તેજી પણ આની અંદર સંભવ છે. ત્યાર પછીનો એક બહુ vodafoneidea નો શેર વિશે વાત કે જે મિત્રો, ઘણા મિત્રો એને રિટેલ મિત્રો છે, જે નવા ઇન્વેસ્ટરો છે, એના માટે ખાસો એવો ધ્યાનમાં આવતો આ શેર કે હાલની દ્રષ્ટિએ કે કોર્ટ દ્વારા જ કોઈ પણ સુનાવણી આવતી હોય તો આ શેરની અંદર ઉથલ પાથલ જોવા મળતી હોય, પણ ગઈકાલના દિવસે આ શેર નીચેના ભાવથી જોશો તો 13% જેટલો જમ્પ એના શેરની અંદર જોવા મળ્યો છે. હવે સુપ્રીમ કોર્ટના સુનાવણીની અંદર જોશો તો ગવર્મેન્ટને એક કહેવામાં આવ્યું છે કે આ તમારું માપ દેણું છે એમની ઉપર, એની ઉપર રાહત આપવામાં આવે, એટલે આ કંપની માટે ખૂબ જ મોટી સારી વસ્તુ છે એ કે આ ગવર્મેન્ટ એને એ લેણા ઉપર થોડી રાહત આપે. જનરલી અત્યારે જોશો તો મિત્રો, ગવર્મેન્ટનો સ્ટેક છે એ 49%નો સ્ટેક છે, મોસ્ટલી આ ગવર્મેન્ટ પાસે છે. પણ આવનારા સમયની અંદર આ કંપની પોતે બિઝનેસની દ્રષ્ટિએ જોશો તો મિત્રો, પોતે કંપની પોતે જ કહે છે કે આવનારા સમયની અંદર આ બિઝનેસને આગળ વધારવો ખૂબ જ એના માટે મુશ્કેલ છે, કારણ કે એટલા પ્રમાણમાં દેણું છે અને સાથે બીજા કમ્પેરના બિઝનેસ કે એના એરટેલ અને સાથે જીઓ સાથે કમ્પેર કરશો તો નેટવર્કની દ્રષ્ટિએ અને સાથે બીજું કે બ્રોડબેન્ડની દ્રષ્ટિએ જોશો, રાઉટરની દ્રષ્ટિએ જોશો, આ જે બિઝનેસ છે એની અંદર ઘણું પાછળ છે, 5Gની અંદર ઘણો પાછળ છે. અને સાથે બીજું કે જનરલી રીતે જોશો તો આપણે આસપાસમાં જે જોવા મળતા સિમ કાર્ડ છે એની અંદર આપણને vodafone idea ઓછા પ્રમાણમાં અને સાથે જોશો તો જીઓ અને એરટેલ વધારે પ્રમાણમાં જોવા મળશે. કહેવાનો અર્થ એ છે કે જો કંપનીને બિઝનેસની દ્રષ્ટિએ જોશો તો આ કંપની ઘણી પાછળ છે અને આવનારા સમયની અંદર 20નો થવો ઘણો મુશ્કેલ છે. હાલની દ્રષ્ટિએ આ લેણું જેટલા પ્રમાણમાં જોવા મળી રહ્યું છે, જો આ કંપનીને આવનારા સમયની અંદર બેંકો દ્વારા જો સારી એવી લોન મળે અને કંપની સારો એવો બિઝનેસ કરવામાં ક્ષમતા ધરાવે કે કરી શકે તો એક ટર્નઓવર સ્ટોરી પણ બની શકે. જો આ રિસ્ક તમે લઈ શકતા હોય તો આ કંપનીને ધ્યાનમાં રાખી શકો. સેમ પોર્ટફોલિયોનો એક મોટો ભાગ બનાવી શકીએ એવો આ શેર છે. ત્યાર પછી આવનારા સમયની અંદર લેન્સકાર્ટનો ipo આવી રહ્યો છે કે 31 તારીખથી ખુલતો ipo કે 4 તારીખ સુધી, 4 નવેમ્બર સુધી આ ipo open રહેશે. હાલની દ્રષ્ટિએ આ કંપનીનો ઇસ્યુ સાઇઝ છે કે 7,200 કરોડનો બહુ મોટો ipo કહી શકીએ એવો ipo આવી રહ્યો છે.
કે જે લેન્સકાર્ટનો ipo છે, કે જેનું પ્રાઇસ બેન્ડ શું છે કે જે 382થી રૂપિયા લઈ તે 402, એટલે કે 402 અપર પ્રાઇસ બેન્ડ જોવા મળી રહ્યું છે. 37 શેર તમને એક રિટેલ કેટેગરીના 14,874ના રોકાણી દેશે, 37 શેર આપશે. સાથે રિટેલ કેટેગરીની વાત આવી છે તો મિત્રો, 10%નું રિટેલ પોર્શન છે. ખાસું એવું ધ્યાનમાં રાખજો કે 10% જ આપણને એ અવેલેબલ થશે કે મળવા પાત્ર થશે. કે બિઝનેસની દ્રષ્ટિએ જોશો તો આવનારા સમયની અંદર જે કંપની જે ક્ષેત્રમાં કામ કરી રહી છે એ ક્ષેત્ર છે, આવનારા સમયની અંદર જે પણ સારો એવો જમ્પ આવી શકે. ચશ્માનું વાત કરીએ તો નાનપણના બાળકથી લઈ કે જે અત્યારે જે રીતે મોબાઈલનો ઉપયોગ કરી રહ્યા છે કે આવનારા સમયની અંદર એ વિઝનનો પ્રોબ્લેમ છે મિત્રો, એ સારો એવો વધી શકે, કારણ કે જે રીતે આપણે સ્ક્રીન ઉપર કામ કરી રહ્યા છીએ અને એની અસર છે આપણા આંખ ઉપર લાંબા ગાળે તો થવાની જ છે. એટલે એ વસ્તુને ધ્યાનમાં લઈ આ સિવાય આ કંપની છે ચશ્મા, લેન્સ પણ બનાવી રહી છે અને ઓલ ઓવર વર્લ્ડની અંદર 2723 જેટલા સ્ટોર પણ રહેલા છે. અને અનલિસ્ટેડ માર્કેટ કરતાં આ જે શેર અનલિસ્ટેડ માર્કેટમાં શેરનો ભાવ ચાલી રહ્યો હતો એના કરતાં સસ્તા ભાવમાં લઈને આવી રહી છે. ઓલ ઓવર જોશો તો વેલ્યુએશનમાં થોડો હાઈ છે, પણ સારો એવો મોટો ipo છે, એટલે એલોટમેન્ટ માટે તો મિત્રો ખાસી એવી તમે શોર્ટ ટર્મ માટે લેતા હોય અને એલોટમેન્ટ માટે એપ્લાય કરતા હોય તો એપ્લાય કરવાનું ભૂલતા નહીં. લેન્સકાર્ટનો ipo સારો એવો તમને રિટર્ન પણ આપી શકે. હાલની દ્રષ્ટિએ 402 પ્લસ 105 રૂપિયા એટલે કે એવરેજ 26%નું GMP પણ ચાલી રહ્યું છે. તો ત્યાર પછી એક મુખ્ય પોઈન્ટ ઉપર કે વિડીયોના શરૂઆતમાં વાત કરી કે બે શેર વિશે આપણે વાત કરી છે કે મિડકેપ ક્ષેત્રની કંપનીઓ કે આવનારા સમયની અંદર સારો એવો જમ્પ જોવા મળી શકે અને ટોપ હાઈથી ડાઉન એવી સોના BLW, જ્યારે ઓટો ક્ષેત્રની અંદર સારી એવી તેજી શરૂ હોય એવી ક્ષેત્રની અંદર જો આ કંપની સારું યોગદાન આપતી હોય એવી કંપની અને સાથે કપૂર સન્સથી જોડાયેલી કંપની છે. કપૂર સન્સની અંદર અત્યારે સારા એવા મેનેજમેન્ટના ઇસ્યુ પણ ચાલી રહ્યા છે. એક વસ્તુ ધ્યાનમાં લેજો કે સોના BLW midcap ક્ષેત્રની કંપની 485 રૂપિયા એવરેજ આ શેરનો ભાવ ચાલી રહ્યો છે અને ઓલ ઓવર ટોપ હાઈથી 38, 37, 38% આ ડાઉન છે. કહેવાનો મિનિંગ એ છે મિત્રો કે બહુ લાંબા ગાળા માટે અને એક જ રેન્જની અંદર રહેલો આ શેર છે. અત્યારે એવી ક્ષેત્રે સારી એવી ભવિષ્યમાં પણ ડિમાન્ડ આવી શકે તો આ એવી ઓટો એન્સિલરી ક્ષેત્રે આ કંપની સારું એવું કામ યોગદાન આપી શકે એમ છે. એક ઇસ્યુ આપણે ખાસા એવા ધ્યાનમાં રાખવા જોઈએ મેનેજમેન્ટમાં કે મેનેજમેન્ટની અંદર અત્યારે સ્ટેક બાબતે થોડા ઘણા ઇસ્યુ જોવા મળી રહ્યા છે, કોર્ટ મેટર પણ જોવા મળી રહી છે. આ એક રિસ્ક પોઈન્ટમાં ધ્યાનમાં લઈ લાંબા ગાળા માટે વિચારતા હોય તો આ કંપની ઓટો ક્ષેત્રે સારું અને સાથે મેઇન ઈવી ક્ષેત્રે પણ સારું કામ કરી શકે. ત્યાર પછીની બીજા નંબરની કંપનીની વાત કરીએ તો એ કંપની કે ફિનટેક એટલે કે કેફિન ટેકનોલોજી, કે જે કંપની પણ આઈપીઓના એલોટમેન્ટ માટે આપણે ચેકઆઉટ કરવા માટે વેબસાઇટની વિઝિટ કરતા હોય. આ સાથે કોઈ પણ પ્રકારનું ઓફલાઈન જે કોઈ શેર ધારકો છે કે એકાઉન્ટ ધરાવતા હોય તો એને પણ કેફિનટેક નામની થ્રુ એક કવર પણ ડિવિડન્ડના મળતા હોય છે. આવા બધા કામ કરતી આ કેફિન ટેકનોલોજી કે જે કંપનીના નંબર પણ સારા આવ્યા છે અને અત્યારે જ્યારે કેપિટલ માર્કેટના શેરોની અંદર સારી એવી તેજી છે ત્યારે આ કંપની એક સારું એવું યોગદાન લાંબા ગાળા માટે આપી શકે, કે જે અત્યારે 1170ના ભાવની આસપાસ કામ કરી રહ્યો છે, તો ટ્રેડ કરી રહ્યો છે. ત્યારે એના ટોપથી 23% જેટલો ડાઉન છે અને હાલની દ્રષ્ટિએ આ બંને કંપની સોના બીએલડબલ્યુ અને સાથે કે ફિન ટેકનોલોજી કે બંને કંપનીઓના ipo, સોરી, માફ કરજો, બંને કંપનીઓના નંબર્સ છે ક્વાર્ટર ટુના સારા આવેલા છે. તો લાંબા ગાળા માટે ખરીદવા માટે સોના બીએલડબલ્યુ, કેફિન ટેકનોલોજી આ બંને કંપનીઓને તમે ધ્યાનમાં રાખી શકો. ઓલ ઓવર જોઈએ તો આ વિડીયોની અંદર જે પણ શેર વિશે વાત કરી છે મિત્રો, કોઈ પણ શેરને ખરીદવા કે વેચવાનું મારી તરફથી ભલામણ સમજવી નહીં. તમારું ઇન્વેસ્ટમેન્ટ છે કોઈ નાણાકીય સલાહકારની લઈને જ કરવી કે કોઈ પણ વિડીયો કે કોઈ પણ સોશિયલ મીડિયાના ધ્યાનને લઈને ન કરવી. વિડીયોને અંત સુધી જોયો છે તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you.